અને આ છે મારી ગેંગ. મિત્રો, આ છોડી આવી ને યાડા તો નહીં થાતી કે અમે.
લાઈક કરજો, સપોર્ટ કરજો મિત્રો.
મિત્રો, અમે હાઈવે રોડે ચડી ગયા છે. મિત્રો, હવે આ રસ્તેથી લગભગ એક કિલોમીટર જેટલું દૂર છે. જય માતાજી મિત્રો, હું જઈ રહ્યો છું મેરામાં બધા ભાઈબંધો સાથે.
આપણે બનેસા ગોમ દોઢ કિલોમીટર થાય, આ દીદી ચકલા બે કિલોમીટર થાય, વાહના એક કિલોમીટર થાય.
તમને આગળ જઈને બતાવશું કે કેવો મેળો ભરાય છે. દર સાલ અમે મેળામાં જઈએ જ છે, તો ખૂબ જ મજા આવે છે મેળામાં ફરવાની.
બે હવા કિલોમીટર.
તમને બતાવીશ આગળ કે મેળો કેવો ભરાય છે અને ખૂબ જ મજા આવે છે. બધા દોસ્તો પણ સાથે, તમે જોઈ શકો છો. અડધા થોડાક દોસ્તો કામ છે, કેમ કે અડધા તો નહીં આવ્યા, અડધા કામ હતું એટલે તો નહીં આવ્યા. કેમ કે આ તો ગણપતિ વિસર્જન પણ છે એટલે બધા ગણપતિના વરાવા ગયા છે. એટલે અમે જે પણ ગયા હતા એ લોકો આવ્યા છે મેળામાં જવા માટે. તમને તઈ જઈને બતાવશું કે કેવો મેળો ભરાય છે. તો મળીએ આપણે તઈ આગળ. મિત્રો, અમે હાઈવે રોડે ચડી ગયા છે. મિત્રો, હવે આ રસ્તેથી લગભગ એક કિલોમીટર જેટલું દૂર છે મંદિર છે, આ અંબે માતાનું મંદિર છે. તઈ આગળ આપણે જવાનું છે અને તઈ આગળ મેળો ભરાય છે. હવે એક કિલોમીટર જેટલું દૂર છે, તમને આગળ જઈને બધું જ બતાવું છું. અને મિત્રો, જે તમે પાછળ કઈ ગઈ લેવલ થોડી મિત્રો, આ થોડી આવી ને યાડા તો નહીં થાતી કે અમે બધે બધા અમે બધા લોકો એને તેડી છે, પણ અમે થાકી ગયા છે. હવે ઓની વારી આવી છે તેડવાની. હાય ગાઈસ, એવું કે
હાય ગાઈસ, સબસ્ક્રાઇબ કરજો પ્લીઝ. અમારા ભૈયા કો સબસ્ક્રાઇબ કરજો મિત્રો અને લાઈક પણ કરી દેજો.
તો મિત્રો, આ શું કહેતા સાંભળો, એ એવું કહે છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક પણ કરજો. હવે આગળ જઈને મિત્રો તમને બતાવું છું.
મિત્રો, અમારા રાહુલ ભૈયાને સબસ્ક્રાઇબ ને લાઈક કરજો, સપોર્ટ કરજો મિત્રો. સપોર્ટ કરો, એ બહુ મહેનત કરા છે.
હા, સપોર્ટ કરજો એવું કે મિત્રો, સપોર્ટ કરજો, ફૂલ મહેનત કરાવો. હવે તમને પાછલો કેમેરો કરીને બતાવું છું આ આગળનો નજારો. મિત્રો, આજે આગળનો નજારો, આગળ તમને બહુ જ સાધનો જોવા મળતો હશે. ત્યાંથી મિત્રો એટલી બધી ભીડ તમને જોવાની મળશે ને, બહુ જ ગીર્દી હશે, કેમ કે સવારમાં અમે આવ્યા છે એટલે બહુ જ ગીર્દી હશે. એટલે આગળ તો મિત્રો બહુ જ પબ્લિક છે. આગળ તો પગ મૂકવાની મિત્રો જગ્યા નહીં હોય એટલી મિત્રો આગળ પબ્લિક હશે. હા, શું કે હા, ઘણો એમ જો વિડીયો બનાવડાવવાની. આગળ મિત્રો બહુ પબ્લિક છે, ચાલતી મિત્રો એટલી પબ્લિક આવી છે. અને
હું કે આમ એમ જાય છે, તમને મેં એમ કહેવાની હા
આ છે મારી ગેંગ, જેની સાથે હું બધે જ રખડું છું અને મેળામાં અને લગ્નમાં બધે જ આવું છું.
વેલિડિટી
હવે મિત્રો એક કિલોમીટર જેટલું દૂર રહ્યું છે, ત્યારબાદ આવી જશે, તો આપણે મળીએ ત્યાં ઘર.
ગફાઈ ગઈ.
તો મિત્રો મેળાની અંદર અમે એન્ટર થઈ ગયા છે અને અહીંથી તો આપણો મેળો ચાલુ થઈ જાય છે. મિત્રો આ હું વોઇસ ઓવર ઘરે આવીને કરું છું, કેમ કે ત્યાં કે ટ્રાફિક બહુ હતું અને અવાજ પર બહુ સંભળાઈ રહ્યો હતો, એટલે હું પણ જે પણ બોલું તમને સમજમાં ના આવે એટલા માટે હું આ વોઇસ ઓવર ઘરે આવીને કરું છું. તો મિત્રો આ મેળામાં ખૂબ જ મજા આવવાની છે, પરંતુ આગળ જઈને બહુ જ મોટો પ્રોબ્લેમ થઈ જાય છે કે આ મેળામાં ફરવાની અમારે મજા પણ નથી આવતી, એ તમને આગળ જાણવા મળશે. તો અહીંથી તો તમે જોઈ શકો છો કે રમકડા બમકડા બધું જ અહીં આગળ મળે છે અને આગળ આપણે મંદિર પણ છે અંબે માતાનું, તો અહીં પણ આપણે જવાનું છે. તો તમને તમને બધું જ હું બતાવું છું, તો તમે બ્લોગમાં બનાવી રહેજો અંત સુધી. તો ખૂબ જ મજા આવે છે મેળામાં મિત્રો. હજુ તો ખાસા હમણાં જે નજીક નજીક ગામો છે ત્યાં આગળ મેળા આવશે, તો ત્યાં આગળના હું બ્લોગ પણ બનાવીશ. તમને સારા લાગે તો લાઈક પણ કરી દેજો બ્લોગને. અને મિત્રો આ છે લખેલું ambe ma utsav. તો મિત્રો અહીં આગળ આપણે જવાનું છે, તો મંદિર છે અંબે માતાનું, તો આ ઉત્સવ થાય છે દર સાલ મિત્રો થાય છે, જ્યારે ગણેશ આપણે વિસર્જન હોય ત્યારે. તમને બતાવું છું આગળ જઈને કે કેવું મંદિર છે, તો બ્લોગમાં બનાવી રહેજો અંત સુધી.
તો અહીંથી મિત્રો બહુ બહુ જ પબ્લિક હતી, મતલબ કે અંદર પગ પગ મૂકવાની પણ જગ્યા નથી. તમે જોઈ શકો છો પબ્લિક કેટલી બધી છે અને ગરમી પણ બહુ હતી મિત્રો, કેમ કે જ્યારે પણ આ મેળામાં અમે આવીએ ત્યારે ગરમી હોય કે વરસાદ પડે, બેમાંથી એક તો થાય જ. તો આજે મિત્રો ગરમી ફૂલ છે અને પબ્લિક પણ ફૂલ છે, એટલે બહુ જ ગરમી લાગે છે અહીં તો. અને મિત્રો અહીંયા કેમેરાને શું થઈ ગયું ને શું કે આવો કલર આવી જાય છે, ખબર નહીં શું થયું હતું, કે અંદર પાણી પી ગયું કે ખબર નહીં. અને આ છે મિત્રો તમે વાદળ જોઈ શકો છો કે કેટલું મસ્ત લાગે છે અને પબ્લિક પણ તમે જોઈ શકો છો કેટલી વધારે છે. આગળ જઈને મિત્રો તમને ખૂબ જ પબ્લિક જોવા મળશે. અહીં રસ્તામાં એટલી પબ્લિક છે તો મિત્રો ત્યાં મંદિરે કેટલી પબ્લિક હશે એ તમને આગળ જોવા મળશે. મંદિરે તો ખૂબ જ પબ્લિક હશે. તો અહીંથી તો બહુ જ પબ્લિક છે અને હું તો કંટાળી ગયો છું, કેમ કે ગરમી પણ બહુ લાગે છે એટલા માટે. હવે વિચારું છું કે સારું હું ટી શર્ટ પહેરીને આવ્યો, શર્ટ પહેરીને આવ્યો તો હું તો પૂરો પરસો પરસો થઈ જાત. અને ગરમી બહુ લાગે છે મિત્રો, કેમ કે ખૂબ જ તાપ પડે છે. જે ઉનાળામાં તાપ પડે ને આ ભાદરવામાં મિત્રો તાપ પડે છે, ગરમી તો ખૂબ જ લાગે છે. તો કંઈ વાંધો નહીં, પણ આગળ કેમ્પ હોય છે પાણીના, તો ત્યાં પાણી પી લઈશું અમે. અને અહીં મિત્રો રમકડા તમે બોલતું હોય છે કે બંગાળ લઈ લો, એ લઈ લો, એ દાળસોમાં બે, દાળસોમાં બે, પચાસમાં બે, પચાસમાં બે, અઢીસોમાં બે, અઢીસોમાં બે, દોઢસોમાં દોઢસોમાં દોઢસોમાં, એવા મિત્રો અહીં રાડ્યો પડતા હોય આ લોકો. પણ કોઈ પણ જાય નહીં, કેમ કે દોઢોનું વસ્તુ દોઢો જેવું થાય, કંઈ મજા ના આવે એને. અને આ છે મિત્રો મંદિર, આ છે બહારનો ઇન્ટ્રો તમે જોઈ શકો છો. હવે તમને હું અંદર લઈને પણ જઈશ. અહીંથી ડીજેનું બોર્ડ આવેલું છે, ડીજે કંઈક નવું આવેલું છે લાગે છે, પીડીઆઈ બ્રાન્ડનું મિસ્ટર ડીજે છે, મિસ્ટર હરસિદ્ધિ ડીજે સાઉન્ડ. તો મિત્રો અહીંથી શોર્ટકટ અમે લઈ લીધી છે, કેમ કે આગળ તો બહુ જ પબ્લિક હતી એટલે. તો અહીંથી શોર્ટકટ અમે મિત્રો મારી લે છે. મારો ભાઈબંધ આગળ ચાલી રહ્યો છે, એ કહે છે કે ચલો ભાઈ એને જતા રહીએ, તો અમે એની પાછળ પાછળ લાગી જઈએ છીએ. પણ અહીં ઘરે મિત્રો લાઈન હોય છે, લાઈન હોય છે પરંતુ મિત્રો જ્યાદા નહીં, મતલબ કે વધારે નહીં હોતી, ઓછી લાઈન છે. અને તમે મિત્રો લેડીઝમાં તમે લાઈન જોઈ શકો છો કે કેટલી વધારે લાઈન છે. અને અહીં મિત્રો તમે જે દર્શન કરવા જાય છે ત્યાં મિત્રો એક મંદિર છે, મૂર્તિ મૂકેલી છે, ત્યાં આગળ આપણે જવાનું છે. અને તમે નારિયેળ જોઈ શકો છો કે કેટલા બધા અહીં નારિયેળ પડેલા છે, પ્રસાદ છે. તો તમને ત્યાં આગળ તો નહીં બતાવી શકું, કેમ કે એક સેકન્ડ પણ નતા રોકવા દેતા મિત્રો ત્યાં આગળ તો, તો મારા ફોન ખીચામાં કરવો પડ્યો હતો. હવે દર્શન કરીને મિત્રો અમે બજારમાં ફરવા નીકળી પડ્યા છે અંદર, મતલબ કે જે પણ જે ખાવું હોય, જે લેવાનું હોય જેને, એટલા માટે અમે અંદર નીકળી પડ્યા છે. હવે અહીં તો મિત્રો તમે જોઈ જ રહ્યા હશો નજારો, બધું જ મિત્રો મળતું હશે. પણ કે મેળાનું મિત્રો કંઈ ખવાય નહીં, કેમ કે આ કેટલી પબ્લિક હેડે છે અને જે પણ ધૂળ ઉડી હશે એ મિત્રો જે ખાવાનું મૂકેલું છે તેની ઉપર લાગેલી. આ મિત્રો આપણે એવું ખાઈએ તો આપણે બીમાર પડી શકીએ, એટલે હું તો કંઈક પણ જાઉં પણ મેળાનું તો ખાતો જ નથી. અને મેળાનું ખવાય નહીં, ખવાય પણ કંઈક એવું ખવાય કે કંઈ નુકસાન ના કરી શકે. મિત્રો આ માસી પૈસા માંગતા હતા, મારી જોડે મિત્રો પૈસા નતા, તો હું પણ ફરીને નીકળી જાઉં છું. મિત્રો અહીં તો ખૂબ જ મેળામાં ફરવાની મજા આવે છે, પરંતુ આગળ જઈને બહુ જ મુશ્કેલનું કોમ આવી જાય છે, તે જવું પડે છે અમારે, એ તમને આગળ જાણવા મળશે. હવે અહીંથી મિત્રો ગાડીઓ તમને જોવાની મળતી હશે. અને અહીંયા તો મિત્રો આ ઉછાળમાં તો ગયડા છોકરા પણ ચડી ગયા હતા, આમાં જેવા ચડે તો મિત્રો અમારે નો એન્ટ્રી કહી દે છે. અને આગળ પેલું તમને લપસાણી દેખાતું હતું. મિત્રો આ મેળામાં તમને બહુ મોટા ચકદો જોવા ના મળે, આવા નાના નાના તમને જોવા મળે નાના બાળકોના.
કારણ કે મોટા ચકડોળ ના આવે, કારણ કે આ બહુ મોટો મેળો નથી હોતો, પરંતુ આનંદ તમને મળે તમે અહીં આવો તો. હવે મિત્રો અહીં જે નાની છોડી હોય છે અમારી જોડે પેલી આવી હતી, તમને સ્ટાર્ટિંગમાં જોઈએ છે, એને મિત્રો ગાડીમાં બેસવું હતું, એ તમને આગળ એને બતાવું છું. તો એને મિત્રો અમે શું કહે છે કે ગાડીમાં બેસાડી દઈએ છીએ, પેલી સામે દેખાય એ ગાડીમાં નહીં, આ ગાડીમાં મિત્રો. અહીંયા મિત્રો પાંચ કે છ રાઉન્ડ મિત્રો મરાવતો હતો અને દસ રૂપિયા, આ સોરી ત્રીસ રૂપિયા લઈ લેતો હતો. અને આ ગાડી એની વીસ હજારની છે, આ હા વીસ હજારની આની મિત્રો ગાડી છે. અમે પૂછ્યું હતું એનો ભાવ, તો એને કહ્યું હતું કે વીસ હજારની ગાડી છે એટલે મારે આટલા રૂપિયા તો લેવા જ પડે. અમે પૂછ્યું હતું કે આટલા રાઉન્ડના આટલા બધા પૈસા, તો એવો કહે છે કે ભાઈ વીસ હજારની ગાડી છે તો વીસ હજાર તો મારે કરવા પડે. તો મિત્રો અહીંથી હવે ગાડીમાં મને બેસાડીને અમે નીકળી જઈએ છીએ પાછા ઘરની તરફ જવા માટે. જે પેલો એક નમૂનો હતો એ તો એક્ટિવા પર જતો રહે છે, કારણ કે બીજો એક ભાઈ બધા હતો એની સાથે, તો એવો એની જોડે જતો રહ્યો છે. હવે અહીંથી મારા ભાઈબંધને રમકડું લેવું હોય છે, અરે એની માટે નહીં યાર, એનો એક ભત્રીજો છે તેની માટે એને રમકડું લેવું છે. અમુક લઈ લો જે પણ લેવું છે. હવે હવે તો અમે ચાલુ છું ઘેર, કેમ કે મેળામાં ખૂબ ફરવાની મજા આવતી હતી, પરંતુ અમારે કામમાં જવા સોરી કામમાં જવાનું થાય છે. કે શું કામમાં જવાનું થાય છે, અમારે પીટસવા જવાનું થાય છે. તો ત્યાં પણ તમને બતાવું છું. એટલે મેળામાં ખૂબ જ મજાની ફરવા આવતી હતી, પરંતુ પેલાનો ફોન આવ્યો કે ચલો ભાઈ પીરસવા આવતા હોય તો ચલો, તો પછી અમે પીરસવા મિત્રો જતા રહીએ છીએ. તો અહીં કે મિત્રો અમે પીરસવા આવ્યા છે. આ મિત્રો ગામનું નામ છે તારાપુર, તો અમે પીરસવા પછી જતા રહીએ છીએ. અને અહીંથી મિત્રો અમે ચેનના આવી ગયા છે, એટલે જમણવારી જે છે હજુ ચાલુ નહીં થઈ. આ કાઉન્ટર બાઉન્ટર મિત્રો બધું ગોઠાઈ ગયેલું છે, તો જમણવારીમાં ટાઈમ લાગશે મિત્રો, આઠ વાગે જમણવારી ચાલુ થશે. તો મિત્રો તમને આજનો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય માતાજી.